માતા કી જય, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, અરવિંદ કેજરીવાલ જિંદાબાદ, જય જવાન, જય કિસાન, લડેંગે, જીતેંગે, જય સંવિધાન, જય સંવિધાન, જય ભીમ.
ભાવનગરમાં આમ આદમી પાર્ટીના નેતા એટલે કે બ્રિજરાજ સોલંકી અને તેમની સાથે તેમના બીજા કાર્યકર્તાઓએ હર્ષ સંઘવી જ્યારે Bhavnagar આવ્યા હતા એ જ સમયે દેશી દારૂની પોટલી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું ને એ બાદ જે દ્રશ્યો સર્જાયા હતા અને આ વિષયને લઈને બ્રિજરાજ સોલંકીએ શું કહ્યું હતું તેના વિશે આજના આ વિડીયોમાં વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bhavnagar છેલ્લા ઘણા દિવસથી ક્યાંક ચર્ચામાં આવ્યું છે. આપણે જોયું હતું કે મેયર અને ભારતીય જનતા પાર્ટીના નેતા વચ્ચે આંતરિક વિખવાદ થયો હતો. એ બાદ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઉપપ્રમુખે ઘણા મોટા આક્ષેપો મૂક્યા હતા અને હવે જ્યારે એક પ્રોગ્રામને લઈને હર્ષ સંઘવી Bhavnagar આવ્યા હતા એ જ સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ દેશી દારૂની પોટલી સાથે વિરોધ પ્રદર્શન કરવા ઉતર્યા હતા અને એ બાદ પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ અને એ બાદ Brijraj Solanki આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
આ વેચાય છે ભાવનગરની આ ભાવનગરની આ ભાવનગરની અંદર તમે આ વસ્તુ વ્યાજબી છે એમ તો તમે
સપોર્ટ કરો, અમે તમને સપોર્ટ કરીએ.
બે ડગલા હલવા દો.
<laughs>
જય હિન્દ દોસ્તો, હું Brijraj Solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ Bhavnagar ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા Harsh Sanghvi સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે. ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ભારત માતા કી જય.
આજે Harsh Sanghvi Bhavnagar આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી Bhavnagar શહેર સંગઠન એની આગતા સ્વાગતા કરવા માટે અને ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળી રહી છે, દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, દર પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી Bhavnagar શહેર સંગઠન હર્ષ સંઘવી સાહેબની આગતા સ્વાગતા માટે અને ભાવનગરની હકીકત દેખાડવા માટે અમે આજે જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી જય.
એટલે જે પ્રમાણે Brijraj Solanki દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી છે, ખાસ કરીને અહીં ડ્રગ્સની વાત કરવામાં આવી છે, દારૂની વાત કરવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીને લઈને પણ ઘણા મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જ્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi Bhavnagar આવી રહ્યા હોય ત્યારે જ અમે લોકોએ દારૂની પોટલીને લઈને અહીં વિરોધ પ્રદર્શન કર્યું છે. દર પંદર દિવસે એક મહિલા સાથે બળાત્કાર થઈ રહ્યો છે, દર પંદર દિવસે ભાવનગરમાં એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, જેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ભાવનગરની સ્થિતિ યુપી અને બિહાર જેવી થઈ રહી છે. અને ખાસ કરીને Brijraj Solanki છે એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે Harsh Sanghvi ગૃહમંત્રી તરીકે અહીં નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. ભાવનગરમાં દારૂ, ડ્રગ્સ, અફીણ, ગાંજો વેચાઈ રહ્યો છે અને યુવાધન આમને આમ બરબાદ થઈ રહ્યું છે, તેવા પણ ક્યાંક આક્ષેપો છે તે Brijraj Solanki દ્વારા મૂકવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi Bhavnagar પહોંચ્યા હતા એક પ્રોગ્રામને લઈને, એ જ સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો દેશી દારૂની પોટલી સાથે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. પોલીસ સાથે ક્યાંક ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા અને એ બાદ ક્યાંક ને ક્યાંક સીધા આક્ષેપો છે તે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ઉપર પણ મૂકવામાં આવ્યા હતા. ભાજપને લઈને અહીં વાત કરવામાં આવી છે, જે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે એ વિષયને લઈને પણ તે લોકો દ્વારા વાતચીત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.